શહેરમાં નાગરિકોને પડતી મુશ્કેલી યથાવત જોવા મળી રહી છે. કિશનવાડી વિસ્તારમાં ઉભરાતી ગટરના કારણે લોકો ત્રસ્ત છે. શહેરમાં નાગરિકોને મુશ્કેલી યથાવત જોવા મળી રહી છે. કિશનવાડી વિસ્તારમાં ઉભરાતી ગટરના કારણે લોકો ત્રસ્ત બન્યા છે. શહેરના કિશનવાડી વિસ્તારમાં જાગૃતિ મહોલ્લા દાવડાનગર નજીક ગટર ઉભરાઈ રહી છે. સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાશે. વિરોધ બાદ પણ કામગીરી નહીં થાય તો ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ vadodara શહેરના પૂર્વ વિસ્તાર ઇલેક્શન વોર્ડ નંબર 5નો જાગૃતિ મોહલ્લો છે, જ્યાં છેલ્લા 1.5-2 મહિનાથી લોકોના ઘરમાં ગટરના પાણી બેક મારી રહ્યા છે. એક તરફ કોર્પોરેશન ટેક્સના પૈસા ઉઘરાવે છે અને સાથે સાથે લાઈન નાખવાના પણ પૈસા લે છે. એટલે આ કઈ રીતનું એમનું અનઘટ વહીવટ ચાલી રહ્યો છે એ ખ્યાલ નથી. એક તરફ પૂર્વ વિસ્તારની વાત હોય, હંમેશા ને હંમેશા પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય છે. જ્યારે એમને વોટ લેવા હોય છે ત્યારે આવે છે, પરંતુ એની પાછળ જે એમને કામગીરી કોર્પોરેટરો કરવી જોઈએ એ કરતા નથી. અને આજ હવે તો બીજેપીના કોર્પોરેટરો ખુદ એવું કહે છે કે આ સત્તા પક્ષના લોકો જ કહી રહ્યા છે કે એમના અધિકારીઓને કોન્ટ્રાક્ટરો ગાંઠતા નથી. એટલે એક સીધી વસ્તુ એવી છે કે ખરેખર પૂર્વ વિસ્તારની નેતાગીરી કંઈક ને કંઈક જગ્યાએ પાંગળી સાબિત થઈ રહી છે.